સુરતમાં ફરી આગની ઘટનામાં એકનો જીવ ગયો છે. વાત છે સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ગભેણી ગામની, જ્યાં ગેસનો બોટલ ફાટતા એક મહિલાનું મોત નીપજ્યું હતું. તો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે.
સુરતમાં વારંવાર આગના બનાવો વધી રહ્યા છે, ત્યારે સચિન જીઆઈડીસી વિસ્તારમાં ભીષણ આગ લાગી હતી. સચિન જીઆઈડીસી વિસ્તારના ગભેડી ગામના રામેશ્વરમ સોસાયટીમાં ગેસનો બોટલ ફાટવાની ઘટના બની હતી. ગેસનો બોટલ ફાટતા લાગેલી આગમાં એક વ્યક્તિ યુવતીનું મોત નીપજ્યું છે. તો આગની ઘટનાને લઈને આખા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બનાવને લઈ ફાયરની જાણ કરાતા ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. ગેસનો બોટલ ફાટવાની ઘટનામાં સીસીટીવી સામે આવ્યા ચાલતા આ મામલે પોલીસે પણ સ્થળે દોડી જઈ કામગીરી હાથ ધરી હતી.
आज सुबह सवा बारह बजे के आसपास यहाँ योगेश्वर नगर की चाली है, जहाँ लक्ष्मण गिरी करके है, उनकी चाली है। तो वहाँ पे एक किराए पे दुकान है। दुकान में गैस जलने से ब्लास्ट हुआ है और ब्लास्ट में एक भूरीबेन यादव करके बहन है, उनकी एज है उनसठ इयर्स, उनका डेथ हुआ है। और आगे का इन्वेस्टिगेशन हम एफ एस एल और crime सीन अधिकारी को बुला के अभी इन्वेस्टिगेशन कर रहे हैं।
सर, कितने किलो का बाटला है?
बाटला नॉर्मल जो रूटीन बाटला है, वही बाटला है।
સુરતના સચિન જીઆઈડીસીના ગભેડી ગામ ખાતે લાગેલી આગની ઘટના લઈને આખા વિસ્તારમાં ડરનો અને ભયનો માહોલ જોવા મળ્યો હતો. Bureau report, G twenty news.